જો હું તમને એમ કહું ને કે આ પૌવાનો ચેવડો તૈયાર કરવામાં પૌવાને મેં બિલકુલ જ તળ્યા નથી, તો કદાચ તમને વિશ્વાસ નહીં આવે. તમને થશે કે nylon પૌવાનો ચેવડો છે, પણ ના, nylon પૌવાનો ચેવડો નથી. અને જો અવાજ પરથી જ તમને ખબર પડી જશે કે આપણો પૌવાનો ચેવડો કેટલો સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો ચેવડાના સ્પેશિયલ મસાલાની સાથે આજે આપણે તૈયાર કરવાના છે પૂનાનો ખૂબ જ પ્રખ્યાત એવો લક્ષ્મીનારાયણ ચેવડો, કે જે ચેવડો બનાવવા માટે પૌવાને બિલકુલ જ તળવામાં નથી આવતા અને એના સ્પેશિયલ મસાલાના કારણે એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો આ લક્ષ્મીનારાયણ ચેવડો તૈયાર કરવા માટે આપણે જે હાજીખાની પૌવા આવે છે ને એ લેવાના છે. આ પૌવા શેકેલા હોય છે, માર્કેટમાં તમને મળી જશે અને સ્પેશિયલી દિવાળીના ટાઈમમાં તો તમને કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં પણ ઇઝીલી મળી જશે. તમે એને ઓનલાઈન પણ મંગાવી શકો છો. અને એનું નામ છે હાજીખાની પૌવા, એટલે જે શેકેલા પૌવા આવે છે એ. આ પૌવાને આપણે ચાળી લઈશું. આ પૌવાને જ્યારે ભઠ્ઠીમાં શેકવામાં આવે ને ત્યારે એની અંદર ઘણી બધી માટી, ગંદકી હોય છે, તો એને ચાળવા ખાસ જરૂરી છે. અને ચાળવાથી બીજું શું થશે કે જે નાના ટુકડા હોય ને એ પણ નીકળી જશે. તો આ રીતનો કચરો બધો એમાંથી નીકળી આવશે અને ઘઉં ચાળવાનો જે ચાળણો હોય ને એનાથી ચાળી લેવાના. તો આ રીતે આપણે પૌવાને ચાળી લઈશું. ને આજે મેં અત્યારે 250 ગ્રામ આ પૌવા લીધા છે અને એના માપથી હું તમને આ ચેવડો તૈયાર કરીને બતાવવાની છું. આ હાજીખાની પૌવા છે ને ભઠ્ઠીની અંદર જ શેકીને તૈયાર કરવામાં આવે છે અને એકદમ સરસ એ ક્રિસ્પી જ હોય છે. હું તમને જો અવાજ બતાવું ને તો તમને આઈડિયા આવશે. તો આપણે એને ઘરે શેકવાની પણ બિલકુલ જરૂર નથી પડતી, પણ ક્યારેક એવું થાય કે એની અંદર જો થોડું ઘણું પણ મોઇશ્ચર હોય ને તમને એવું લાગે કે બરાબર ક્રિસ્પી નથી, આવો અવાજ નથી આવતો, તો પછી તમારે એને છે ને તડકે મૂકી દેવાના 2થી 3 કલાક, અથવા તો પછી તમારે ઓટીજી કે માઇક્રોવેવમાં એને રોસ્ટ કરી લેવાના. હવે પૌવામાં ઉપયોગમાં લેવાની જે વસ્તુઓ છે ને એને આપણે તળીશું. તો એના માટે અત્યારે મેં અડધો કપ તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે મરચાં એડ કરવાના છે. તો મેં અત્યારે 10થી 12 નંગ મરચાં લીધા હતા અને એને આ રીતે વચ્ચેથી મેં કટ કરી લીધા છે. જનરલી આપણે જ્યારે ચેવડો બનાવીએ ત્યારે ઘણા બધા શું કરે છે કે સૌથી પહેલાં શીંગ તળે, દાળિયા તળે, પણ સૌથી પહેલાં આપણે મરચાંને તળવાના હોય છે. મરચાંને સૌથી પહેલાં તળીએ ને એટલે તેલની અંદર તીખાશ ઉતરે અને એની અંદર આપણે સાથે થોડું મીઠું પણ એડ કરી દઈશું. તો મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે, એટલે બધી જ વસ્તુઓમાં મરચાંની તીખાશ અને મીઠાનો સ્વાદ બંને આવશે, એટલે ચેવડામાં જ્યારે તમે ખાશો ને તો એનો સ્વાદ એકદમ વધારે સારો લાગશે. અને મરચાંને આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાના છે. એમાં જો થોડું પણ મોઇશ્ચર રહી જાય ને તો પછી આપણો જે ચેવડો છે ને નરમ પડી જાય. તો મરચાં અત્યારે સરસ તળાઈ ગયા છે અને થાળીમાં આપણે એને અલગ મૂકી દેવાના. પછી આપણે શીંગ લઈશું. તો મેં અડધો કપ શીંગ લીધી છે. શીંગને પણ આપણે તળી લેવાની છે. શીંગને જ્યારે આપણે તળીએ ને તો એની ઉપરનું જે છાલ હોય ને, છોતરું જે હોય થોડું ફાટે અને તમને એનો અવાજ પણ આવે ચટકવાનો, એટલે આઈડિયા આવી જાય કે શીંગ આપણી તળાઈ ગઈ છે. તો આપણે એને કાઢી લઈશું. હવે ચેવડામાં આપણે જ્યારે આ બધી વસ્તુઓ તળીને એડ કરીએ ને તો તેલ છે ને એનો કલર થોડો કાળાશ પડતો થતો હોય છે, એટલે આપણે વધારે તેલ નહીં લઈએ.
અને ઓછું તેલ લીધું છે, એટલે આ રીતે તમારે નાનું તમારી પાસે વઘાર્યું કે નાનું આ રીતનું તમારી પાસે તાંસું હોય તો એની અંદર તળવાનું તો તમને વધારે ઇઝી રહેશે. તો શીંગ તળાઈ ગઈ છે, તો શીંગને આપણે કાઢી લઈએ અને ત્યાર પછી આપણે કાજુને તળવાના છે. તો કાજુ પણ અત્યારે મેં અડધો કપ લીધા છે અને આ રીતના ફાડિયા લીધા છે. હવે તમે જો હેલ્થ કોન્શિયસ હો અને તમારે આ રીતે આ બધી વસ્તુને તળીએ ના ઉમેરવી હોય ને, તો તમે એર ફ્રાયરની અંદર અથવા તો પછી એકદમ ઓછા તેલની અંદર તાસાની અંદર જ એને શેકીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. પણ મેં અત્યારે બધી વસ્તુઓ તળીને એડ કરી છે, કારણ કે આજે આપણે બનાવી રહ્યા છે પૂનાનો ખૂબ જ પ્રખ્યાત એવો લક્ષ્મીનારાયણ ચેવડો. તો જો કાજુ પણ આપણા તળાઈ ગયા છે અને આ રીતના આછો બદામી કલર આવે ને બસ એવા જ તળવાના છે, બહુ વધારે ડાર્ક નહીં કરવાના, કારણ કે તળો ને ત્યાર પછી પણ એનો કલર થોડો ડાર્ક થતો હોય છે. તો એકદમ સરસ એ તળાવવા પણ જોઈએ અને કલર આવો હોવો જોઈએ. સાથે મેં અહીંયા આગળ કિશમિશ લીધી છે, તો કિશમિશ પણ આપણે અડધો કપ લઈશું. હવે આ બધાની ક્વોન્ટિટી છે ને તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. કિશમિશ બધી આ રીતે તળાઈ જાય પછી આપણે સૂકું કોપરું હોય ને એની એકદમ પતલી પતલી સ્લાઇસ કરવાની છે. તો એ પણ અત્યારે મેં અહીંયા આગળ 1/3 કપ લીધી છે અને એને પણ આપણે તળવાની છે. અને તળીએ ત્યારે આ રીતનો કલર આવવો જોઈએ. આ બધી જ વસ્તુઓ તળો ને ત્યારે ગેસની ફ્લેમને બહુ વધારે હાઈ નહીં રાખવાની, નહીંતર શું થશે કે એકદમ સરસ ક્રિસ્પી નહીં થાય, કલર આવી જશે પણ અંદરથી એની અંદર કચાશ રહી જશે. ત્યાર પછી આપણે અડધો કપ દાળિયા લેવાના છે. દાળિયાને તળવામાં બિલકુલ જ સમય નથી લાગતો, કારણ કે ઓલરેડી એ શેકેલા હોય છે. તો બસ અડધીથી 1 મિનિટ માટે રાખવાના છે અને પછી એને કાઢી દઈશું. અને આ બધી જ વસ્તુઓ તળીને તમે મૂકો ને તો થાળીમાં અલગ અલગ મૂકજો, એનું કારણ હું તમને આગળ જણાવીશ. અને લીમડાના પાન લીધા છે, એ પણ મેં અડધો કપ લીધા છે. ચેવડાની અંદર લીમડાની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, તો એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. હવે મસાલો તૈયાર કરવા માટે 1 ટેબલ સ્પૂન આખા સૂકા ધાણા લઈશું, અડધી ટેબલ સ્પૂન જીરું લેવાનું છે, 1 ટીસ્પૂન એની અંદર હળદર લઈશું અને 3 ટીસ્પૂન મરચું લીધું છે, જેમાં 2 ટીસ્પૂન રેગ્યુલર મરચું અને 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું છે, એટલે કલર સરસ આવે. 1 ટીસ્પૂન આમચૂર પાવડર ખટાશ માટે લેવાનો છે, 1 ટીસ્પૂન કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ લઈશું અને હાફ ટીસ્પૂન આપણે અહીંયા આગળ રેગ્યુલર આપણું જે મીઠું હોય છે એ લેવાનું છે. 1 ટીસ્પૂન હિંગ લેવાની છે અને ખાંડ લેવાની છે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ભરીને, તો એને ગ્રાઇન્ડ કરી લઈશું. અને સાથે બીજા જારની અંદર આપણે 1 ટેબલ સ્પૂન વરિયાળી લેવાની છે અને તલ લેવાના છે. 1 ટેબલ સ્પૂન તલ, 1 ટેબલ સ્પૂન વરિયાળીને અધકચરા ગ્રાઇન્ડ કરવાના છે. હવે આપણે જે પહેલાં મસાલો તૈયાર કર્યો હતો એ આ રીતનો એકદમ સરસ પાવડર થઈ ગયો હશે. અને જે વરિયાળીને તલ છે ને એને આપણે અલગ ગ્રાઇન્ડ કર્યા, કેમ? કારણ કે આ રીતના અધકચરા રાખવાના છે. જો મસાલામાં મિક્સ કરીએ ને તો એનો ફાઇન પાવડર થઈ જાય, પણ આ રીતની અધકચરી વરિયાળી અને તલ જ્યારે તમે ચેવડામાં ખાશો ને તો એનો ક્રંચ એકદમ સરસ લાગશે. તો એટલા માટે અહીંયા મેં એને અધકચરા એડ કર્યા છે. તમે ઈચ્છો તો તમે આખા પણ એની અંદર એડ કરી શકો છો, મસાલાની અંદર નહીં એડ કરવાના, નહીંતર એનો પાવડર થઈ જશે. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચેવડાની ઉપર આ મસાલો એકદમ સરસ લાગે એના માટે શું કરવાનું છે કે તેલ ગરમ કરવાનું છે.
તેલ એકવાર ગરમ થઈ જાય ને પછી આ મસાલો આપણે તેલની અંદર એડ કરીશું અને પછી એને આપણે પૌવાની સાથે મિક્સ કરવાનું છે. તો તેલ બહુ વધારે પડતું ગરમ નહીં કરવાનું, નહીંતર મસાલો જેવો એડ કરીશું ને તો બધો મસાલો આપણો બળી જશે. તો તેલને આપણે થોડું સાધારણ જ ગરમ કરવાનું છે અને આ રીતે થોડો થોડો મસાલો તેલની અંદર મિક્સ કરવાનો છે. તેલ ગરમ ના હોય વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીંતર મરચાંનો જે કલર છે ને એ કાળાશ પકડશે. અને આ રીતે આપણે બધો મસાલો એમાં મિક્સ કરી દઈશું. જો તમે એકલો કોરો મસાલો એની અંદર નાખો ને તો પછી શું થાય કે મસાલો બરાબર ચોંટે નહીં. એટલે આ રીતે તેલવાળો મસાલો જો તમે એની અંદર એડ કરશો ને તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. અને હવે આપણે બધું જ મિક્સ થઈ ગયા પછી પૌવાની ઉપર એને ચમચીની મદદથી સ્પ્રેડ કરી દઈશું અને પછી મિક્સ કરવાનું છે. આ મેથડથી તમે ચેવડો તૈયાર કરશો ને તો તમારો ચેવડો એકદમ સરસ બનશે. એકવાર તમે આ રીતે ચેવડો ચોક્કસથી ટ્રાય કરજો. અને ચમચી ચમચીથી જ આ રીતે ઉપર રેડવાનું છે અને પછી મિક્સ કરવાનું છે. અને મિક્સ કરવા માટે પણ આપણે છે ને હાથનો ઉપયોગ કરવાનો છે, જેનાથી આપણો જે ચેવડો છે એમાં મસાલો એકદમ સરસ રીતે લાગી જાય. પહેલાં તેલ ગરમ હોય થોડું એટલે આપણે આ રીતે ચમચીથી મિક્સ કરવાનું અને પછી આપણે હાથની મદદથી એને મિક્સ કરવાનું છે. અને જ્યારે તમે આ રીતે મિક્સ કરતા હો ને તો બે હાથની વચ્ચે ચેવડાને તમારે આ રીતે થોડો હલકા હાથે ઘસવાનો છે. એટલે મસાલો આપણે જે તેલમાં મિક્સ કર્યો ને તો તેલ આપણે બહુ વધારે નથી લીધું. મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું હતું ને એની અંદર જ આ મસાલો મિક્સ કર્યો છે. એટલે તેલમાં તમને મિક્સ થશે ને મસાલો એટલે થોડા લમ્સ એટલે કે ગાંઠા જેવું લાગશે, પણ હાથેથી તમે આ રીતે એને મિક્સ કરતા જશો ને એટલે એ બધા જે ગાંઠા છે એ મસાલાના તૂટી જશે અને આપણા પૌવાની ઉપર એકદમ સરસ રીતે લાગી જશે. તો બસ હલકા હાથે આપણે એને મિક્સ કરવાનું છે. તો આ રીતે તમારો ચેવડો મિક્સ થઈ જશે ને તમે જુઓ બધા જ આપણા જે પૌવા છે એની પર સરસ રીતે મસાલો લાગી પણ ગયો છે. તમને કલર પરથી જ આઈડિયા આવી જશે કે એકદમ સરસ મસાલો એની પર લાગી ગયો છે. હવે આ સ્ટેજ ઉપર તમે મસાલાને ટેસ્ટ કરી શકો. કદાચ તમને કોઈ વસ્તુ આની અંદર જો ઓછી લાગતી હોય કે એવું કંઈ હોય તો તમે એની અંદર એડ કરી શકો છો. હવે આપણે જે બધી વસ્તુઓ તળીને રાખી હતી ને એને અલગ કેમ રાખી હતી, તો અલગ રાખવાનું કારણ શું છે કે ક્યારેક આપણે તળીએ ને તો બહુ આઈડિયા ના આવે અને એવું થાય કે આપણું જે મરચું છે એ તળીને ક્રિસ્પી ના થયું હોય અથવા તો લીમડાના પાનની અંદર કચાશ રહી ગઈ હોય, તો અલગ હોય ને તો તમે એને ફરીથી ફ્રાય કરી શકો. પણ જો તમે બધી જ વસ્તુઓ ભેગી કરી હોય ને તો પછી એકના કારણે બીજી વસ્તુ છે ને એ નરમ પડી જાય. હવે તમને જો હું મિક્સ કરું છું તો અવાજ પરથી જ આઈડિયા આવી જશે કે આપણો ચેવડો કેટલો સરસ ક્રિસ્પી છે. અને આપણે જે મસાલો તૈયાર કર્યો ને ઘરની અંદરની જ વસ્તુઓ છે, કોઈ એક્સ્ટ્રા સ્પેશિયલ મસાલો બહારથી નથી લાયા. પણ આ ચેવડો તમે બનાવશો ને તો એટલી સરસ સુગંધ આવશે એની તમને કે આમ બનાવતા હશો ને ત્યારે જ તમને મન થશે કે હું અત્યારે જ ચેવડો ખાઉં. અને અવાજ તો તમે જોઈ શકો છો. તો આ દિવાળી પર તમારે જો વધારે તળેલું ન ખાવું હોય તો આ લક્ષ્મીનારાયણ ચેવડાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી કરો.